ચતુષ્કોણના પ્રકાર આપણે જોઈએ તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તો ચતુષ્કોણના પ્રકાર. ચતુષ્કોણ એટલે ક્વાડ્રિલેટરલ કહેવાય, બરાબર? ક્વાડ એટલે ચાર અને લેટરલ એટલે બાજુઓ, ચાર બાજુઓ ધરાવીએ. આપણે ગુજરાતીમાં એને ચતુષ્કોણ કહીએ. તો ચતુ એટલે અને કોણ એટલે ખૂણા, તો ચતુષ્કોણ કહેવાય. હવે આપણે એના પ્રકાર શીખીએ તો આપણે અહીંયા જુઓ, કોષ્ટક પ્રમાણે ત્રણ પ્રકાર આપણે એના જોવાના છે અને પછી પેટા પ્રકાર જોવાના છે. તો સૌ પ્રથમ તો આ તમે જુઓ તો અહીંયા આ એક અને બે, બે બાજુઓ સમાંતર છે, એટલે કે એક જ બે બાજુ એટલે એક જોડ. આપણા ચપ્પલ કેવા હોય? હંમેશા જોડમાં જ હોય ને, પતિ અને પત્ની, કાકા અને ફોઈ અને દાદા અને જોડમાં જ હોય ને બધા, બરાબર છે? તો હવે આપણે વાત કરીએ, અહીંયા એક જ જોડ સમાંતર હોય, જે ચતુષ્કોણમાં માત્ર સામસામેની એક જ જોડ, ભાઈ સામસામે હોય, કેવી હોય હે ને? સામસામે બેહાડે ને પૈણાવે તો નહીં સામે બેહાડે, એટલે તો એને કહેવાય સમલંબ ચતુષ્કોણ. શું કહેવાય? સમલંબ ચતુષ્કોણ. આપણે એ ઇંગ્લિશમાં ટ્રેપેઝિયમ કહીએ. શું કહીએ છીએ? ટ્રેપેઝિયમ. જે ચતુષ્કોણની સામ સામેની માત્ર એક જ જોડ સમાંતર હોય એને સમ લંબ ચતુષ્કોણ એવું કહેવામાં આવે છે. ત્યાર પછી જે ચતુષ્કોણની સામ સામેની બંને જોડ સમાંતર હોય, બરાબર છે? તમે ફૂટપટ્ટી દોરી અને એની ધાર દોર દો, પછી એક લીટી આ રીતે દોરી ફૂટપટ્ટી વડે, અહીંથી દસ સેન્ટીમીટર, અહીંથી દસ સેન્ટીમીટર સરખું માપ લઈ લો અને પછી જોડો, તો તમે જોજો આ ધાર અને આ ધાર પણ સમાંતર દેખાશે, બરાબર છે? આ ધાર અને આ ધાર પણ બિલકુલ સીધી છે. એટલે જે ચતુષ્કોણની સામ સામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય એને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. શું કહેવાય? સમાંતર બાજુ ચતુષ્કોણ. ટૂંકમાં એને સમાંતર બાજુ ચતુષ્કોણને ટૂંકમાં સબાચ કહેવાય. શું કહેવાય? સબાચ. ઇંગ્લિશમાં એને પેરેલલોગ્રામ કહેવાય. શું કહેવાય? પેરેલલોગ્રામ એવું કહેવામાં આવે છે. અને જે ચતુષ્કોણની સામ સામેની બાજુઓની એક પણ જોડ સમાંતર ના હોય, આ જોડને આ જોડ જો સીધી રેખામાં નથી, ફૂટપટ્ટીની સીધી ધાર જેવી, આ પણ સમાંતર નથી, આવા ચતુષ્કોણને આપણે પતંગાકાર ચતુષ્કોણ કહીએ. શું કહીએ છીએ? પતંગાકાર ચતુષ્કોણ. પતંગાકાર ચતુષ્કોણમાં આ પાસે પાસેની જોડો સરખી હોય છે, તો આને કહેવાય પતંગાકાર ચતુષ્કોણ. તો પતંગ બનાવો તો તમારે શું ધ્યાન રાખવાનું? જોડે જોડેના માપ કેવા રાખવાના? સરખા રાખવાના, બરાબર? અને આવો લાંબો પતંગ એને આપણે ખંભાતી પતંગ કહીએ. શું કહીએ છીએ? ખંભાતી. પૂછે આમ સરસ એ લહેરાય છે ને એ પતંગ. ત્યાર પછી હવે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ જે છે એના પેટા પ્રકાર જોઈએ.
તો જો આ સમાંતર બાજુ ચતુષ્કોણને થોડોક સીધો કરી દઈએ, એટલે કે એના ચારે ચાર ખૂણા નેવું અંશના બનાવી દઈએ, જે સમાંતર બાજુ ચતુષ્કોણના ચારે ચાર ખૂણા મારા ને તમારા જેવા કાટ જેવા, એટલે કે કેવા ખૂણા? કાટ ખૂણા હોય તો એને લંબચોરસ કહેવાય. શું કહેવાય? લંબચોરસ. જે ચતુષ્કોણના જે સમાંતર બાજુ ચતુષ્કોણના ચારે ચાર ખૂણા કેવા હોય? કાટ. કેવા હોય? કાટ ખૂણા, એને લંબચોરસ કહેવાય. ત્યાર પછી જે સમાંતર બાજુ ચતુષ્કોણની બાજુઓ હોય તો ચારે ચાર બાજુનો માપ હરખો કરી દઈએ આપણે, તો ચારે ચાર બાજુઓનો માપ સમાન હોય એને સમબાજુ ચતુષ્કોણ કહેવાય. શું કહેવાય? સમબાજુ. જે સમાંતર બાજુ ચતુષ્કોણના ચારે ચાર બાજુઓના માપ સમાન હોય એને સમબાજુ ચતુષ્કોણ કહેવાય. ઇંગ્લિશમાં એને બસ કહેવાય. શું કહેવાય? અને ભગવાન રોમની બસ એટલે શું કહેવાય? રોમ્બસ. શું કહેવાય? રોમ્બસ કહેવાય. શું કહેવાય? રોમ્બસ. ત્યાર પછી વાત કરીએ તો આ રોમ્બસ એટલે કે સમબાજુ ચતુષ્કોણને હવે થોડી મારીને જરીક સીધો કરી દઈએ, આમ છે ને, જરીક સીધો કરી દઈએ તો શું બની જાય? ચોરસ. એટલે શું કહેવાય? વ્યાખ્યા અહીંથી ચાલુ થાય. જે સમબાજુ ચતુષ્કોણના ચારે ચાર ખૂણા મારા ને તમારા જેવા કાટ, એટલે કે કાટ ખૂણા નેવું અંશના હોય એને શું કહેવાય? ચોરસ. જે સમબાજુ ચતુષ્કોણના ચારે ચાર ખૂણા કેવા હોય? કાટ ખૂણા, એને શું કહેવાય? ચોરસ. બરાબર છે? ઓકે.